નમસ્કાર, હું છું રાકેશ પંડ્યા, આપ જોઈ રહ્યા છો adikham gujarat. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને નિહાળતા રહો દિવસભરના તમામ સમાચાર. આજે ગુજરાતના mahisagar જિલ્લામાંથી ગુનાહિત પ્રવૃત્તિઓના મૂળિયા હલાવી દે તેવા મોટા સમાચાર સામે આવ્યા છે. બાલાસિનોર ટાઉન પોલીસે કરોડો રૂપિયાના માદક પદાર્થોનો પર્દાફાશ કર્યો છે. મળતી માહિતી મુજબ બાલાસિનોર ટાઉન પોલીસે વડોદરાના રત્નાજીના મુવાડા ગામે ખેતરમાં વાવેતર કરેલ રૂપિયા 2 કરોડ 37 લાખની કિંમતના ગેરકાયદેસર ગાંજાના છોડનો જથ્થો ઝડપી પાડ્યો છે. પંચમહાલ ગોધરા રેન્જ આઈજી આરવી અસારી અને mahisagar પોલીસ અધિક્ષક સફીન હસન દ્વારા ગેરકાયદેસર નશીલા પદાર્થો સામે કડક કાર્યવાહીના આદેશો બાદ આ સફળ કામગીરી કરવામાં આવી છે. બાલાસિનોર ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર એન નીનામાને ચોક્કસ બાતમી મળી હતી કે વડોદરાના રત્નાજીના મુવાડા ગામે ખેતરમાં એરંડાની વાવેતરની આડમાં મોટા પાયે ગાંજાના છોડ ઉગાડવામાં આવ્યા છે. બાતમીના આધારે ઓચિંતી રેડ પાડવામાં આવી હતી, જેમાં પોલીસને સ્થળ પરથી 258 નંગ નાના મોટા ગાંજાના છોડ મળી આવ્યા હતા, જે છોડનું વજન કરવામાં આવતા કુલ 473.960 કિલોગ્રામ થયું હતું, જેની બજાર કિંમત આશરે 2,36,98,000 અંદાજવામાં આવી છે. સાથે સાથે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ખેતરમાં ગેરકાયદેસર વાવેતર કરવા બદલ આરોપી વાઘજીભાઈ શિવાભાઈ પરમાર, રહેવાસી વડોદરા રત્નાજીના મુવાડાની ધરપકડ કરી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પૂરતું બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો adikham gujarat. નમસ્કાર.